રૂપાલા હાય હાય! રૂપાલા હાય હાય! રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો! રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો! રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો! बीजेपी से वैर नहीं, રૂપાલા તેરી ખેર નહીં! बीजेપી સે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં!
રૂપાલા હાય હાય! રૂપાલા
હાય હાય! રૂપાલા હાય હાય! રૂપાલા હાય હાય!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની! બસ હોવો જોઈએ, આપણે રાજકોટ બધાને ભેગું જવાનું છે.
જય ભવાની!
બોલો જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
बीजेपी से वैर नहीं,
રૂપાલા સે વેર નહીં!
बीजेपी से वैર नहीं,
રૂપાલા સે ખેર નહીં!
बीजेपी से वૈર નહીં,
રૂપાલા સે ખેર નહીં!
આપણે કોઈ પણ પાર્ટી સાથે કાંઈ વિરોધ નથી. આપણે ખાલી એક રૂપાલાભાઈ સાથે જ વિરોધ છે કે જેને આપણી બેન દીકરીઓ વિશે આવી રીતે ટિપ્પણી કરી છે. એટલે રૂપલો છે ને આજકાલમાં તો કાઢવો જ જોઈએ એને. રૂપલાને બહુ ઝાઝો ટકાવો એ સારી વાત નથી આપણા માટે. હવે તો આપણા વટ ઉપર આવ્યું છે, ક્ષત્રિયનો વટનો સવાલ છે હવે આપણે.
પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે તો અમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડી છે. તો એમને બોલતા પહેલાં વિચાર કરવો જોઈએ કે શું બોલે છે. એમને ભારતીય આપણા ક્ષત્રિયોના ઇતિહાસની જો ખબર ના હોય તો બે લીટીના શબ્દો પણ આટલો વિદ્રોહ રૂપી શકે છે. એટલે આ નાની વાત નથી. આ જો સમાજ ગુજરાતમાં તો હવે કહેવાની જરૂર નથી. સંમેલનો ના પણ થયા હોત તો ગુજરાતમાં પુરુષોત્તમભાઈ રૂપાલા તો રદ જ હશે.
કરવા માટે રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ માથે જે ટિપ્પણી કરી છે એના માટે જ અમે ખાસ ઊભા થયા છીએ. આજે એ ટિપ્પણી અયોગ્ય નથી. એને શું જોઈને, શું વિચારીને બોલ્યો છે? એને કાંઈ દરબારો વિશે કે કાંઈ રજવાડા વિશે જો ખબર ન પડતી હોય ને તો ન બોલાય. બહેનો દીકરીઓ બધાની છે. તારી બેન દીકરીઓ વિશે કોઈ કાંઈ બોલે તો તને કેવું લાગે તારા સમાજમાં? અમારી બેન દીકરીઓ વિશે બોલ્યો છે એટલે એને તો ટિકિટ રદ કરવી જ પડશે.
કે જે મહાસંમેલન રાજકોટમાં યોજાવાનું છે, ત્યાંથી અમે પાછા આવીએ પછી અમને ખબર પડે કે હવે અમને આગળ કેવું પગલું ભરવું. એ તો અમે અત્યારે ના કહી શકીએ, એ અમે પછી જાણ કરશું. પ્રશ્ન છે રૂપાલાભાઈને કે તમને કદાચ એમ કોક કે તમારા સમાજનું નામ મારે લેવું નથી, કે તમારી બેન દીકરીઓ વિશે કોઈ એમ બોલી જાય કે તમે ક્રાંતોને તમારી બેન દીકરીઓ રોટી વેટીનો વ્યવહાર કર્યો છે, તો તમને કેવું લાગે? અત્યારે ઉપર અમને શું વિચાર, અમારી લેડીસો છે ને, ક્ષત્રિયાણીઓ છત્રી ડેરામાં હાલે છે. અત્યારે કોઈ એની પગની પાની પણ ના જોઈ શકે, એ બહેનો અત્યારે રોડ ઉપર આવી ગઈ છે.
રહેશે. અમે બધા અહીંયા ભેગા થયા છીએ તો અમે રવિવારે બધાને ભેગા લઈને અહીંયા બસ ભરીને જવાના છીએ રાજકોટ.
આજે સમજી લો કે ગુજરાતની અંદર દરેક જગ્યા ઉપર આવેદનો પત્રકો આપવામાં આવ્યા છે, ફરિયાદો કરવામાં આવી છે એમના રૂપાલાભાઈની વિરુદ્ધમાં, તો નખત્રાણા આવડું પાછળ શા માટે રહી ગયું?
નખત્રાણામાં બધાને ઉકળાટ તો ઘણો હતો, પણ કોઈ નીકળતું નહોતું. અત્યારે બધાને ભેગા કર્યા છે, કેમ કે બધા પાછળ રહી ગયા છે, એ સાચી વાત. પણ બધાને ભેગા કરવામાં અમને થોડીક વાર લાગી, પણ હવે ભેગા કર્યા છે. અત્યારે અમે બધા બહેનો ભેગા થયા છીએ, પણ હવે અમે બધા પુરુષોને પણ ભેગા કરશું અને રાજકોટ સુધી બધા જવાના છીએ અને પછી અમે આગળની રણનીતિ પણ યોજવાના છીએ. નખત્રાણા આખું જે છે બધાને, બધા આખું નખત્રાણાને, નખત્રાણાના આજુબાજુના તાલુકો બધાને ભેગા કરશું.
નખત્રાણા તાલુકાના તમામ ગામડાઓને ભેગા લેશું.
રૂપાલાભાઈ ભાજપમાં છે, બરાબર છે? આપણો ભાજપ સાથે તમારો કોઈ જાતનો વિરોધ નથી, પરંતુ આપણા પણ ભાઈઓ, આપણા પતિદેવો હોય કે આપણા ભાઈઓ હોય કે આપણા કોઈ સગા સંબંધી, એ લોકો પણ ભાજપ સાથે છે.
કોઈ વિરોધ નથી.
તમે મહિલાઓ છો, એ લોકો પુરુષ છે, તો શું તમને ઘરથી બહાર નીકળવા માટે રજા આપશે એ લોકો?
હા, અમે અત્યારે બધા ઘરેથી રજા લઈને જ આવ્યા છીએ. અમને પુરુષો અમને સહકાર આપ્યો છે કે તમે જાઓ.
અને સમાજનો પ્રશ્ન છે, કોઈ ભાઈઓ નહીં બોલે
ભાજપમાં છે, એમને કોઈ ભાજપથી વિરોધ નથી.
નથી. અમને સમાજ રૂપાલાને થી જ વિરોધ છે, અમને બીજા કોઈ સાથે વિરોધ નથી.
અમે કોઈ સમાજ અમને ખાલી રૂપાલાથી જ વિરોધ છે, બાકી ભાજપથી કોઈ વિરોધ નથી.
એટલે તમે એમ કહેવા માંગો કાલ ઉઠીને કદાચ પુરુષોની જરૂર પડશે તો પુરુષો પણ અમારી સાથે રહેશે?
પુરુષો પણ આવશે, બધા તૈયાર જ છે.
હા, પુરુષો તૈયાર જ છે. પુરુષો પણ આવવા માટે તૈયાર જ છે. પુરુષો અમારી સાથે જ છે.
તૈયાર જ છે, અમારા સાથે જ છે.
એને યાદ કરાવવાનું કે સિંહના મોઢામાં હાથ નાખ્યો.
હા.